ભવાટવીનું વર્ણન કર્યું છે ભરતજીએ રહુગણ રાજાની પાસે કે હે રહુગણ, ભગવાન પરમાત્માની કૃપાથી આ જીવાત્માને મનુષ્ય અવતાર મળે ના મનુષ્યની અંદર આ જીવાત્મા અનેક પાપાચાર કર્મ કરે છે, તો એ પાપી જીવાત્માને મૃત્યુ પછી આવી નરકની યાતના ભોગવવી પડે, વૈતરણી નદીમાંથી પસાર થવું પડે. યમ માર્ગમાં સો યોજન લાંબી વૈતરણી નદી આવે કે જેની અંદર વાળ રૂપી શેવાળ છે, માંસ રૂપી કીચડ છે, હાડકાની ભેખડ છે, વજ્ર જેવી ચાંચવાળી ગરોળીઓ, વીછી, સર્પ, માછલા, અનેક ઝેરી જીવ જંતુ પણ આ વૈતરણી નદીમાં રહે. આવી ભયંકર નદીમાંથી પાપી જીવને ત્યારે પસાર થવું પડે છે. આવું ભયંકર વર્ણન બધું નરકનું કરે છે, યમ માર્ગનું કરે છે. અને ત્યારે આ બધું વર્ણન સુખદેવજીએ પરીક્ષિત પાસે કર્યું. પરીક્ષિત ધ્રુજવા લાગ્યા, કહ્યું સુખદેવજીને કે બાપજી, શું બધા જીવાત્માને આ નરકમાં જવું પડે, બધાને આ વૈતરણીમાં જવું પડે? અને ત્યારે સુખદેવજીએ કહ્યું કે હે રાજા, તું તો ભગવદ ભક્ત છો. જે પાપી જીવ હોય ને એને આ નરકની યાતના ભોગવવી પડે, પણ જે ભગવદ ભક્ત હોય એને ક્યારેય નરકની યાતના ન થાય. અરે ગમે એવો પાપીમાં પાપી જીવાત્મા હોય પણ અંત સમયે જો ખાલી એક ભગવાનનું નામ લઈ લે તો પણ ભગવાન પરમાત્માનો ઉદ્ધાર કરે છે. એ જીવાત્મા બધાય પાપમાંથી મુક્ત થઈ જાય. પૂર્વકાલીન સમયની અંદર કાન્યકુબ્જ નામના નગરની અંદર એક અજામિલ હતો. નામ એનું વિષ્ણુ યશા હતું, પવિત્ર હતો, ભગવાનની ભક્તિ કરતો. પણ છતાં દરરોજ શિવ મંદિરે પૂજા કરવા માટે જાય અને પોતાના ઘરેથી શિવ મંદિરે જાય, એમાં વચ્ચે એક નર્તકી નાચવા વાળી સ્ત્રી હતી, એનું ઘર આવ્યું. એક વખતે બ્રાહ્મણ એ નૃત્ય જોવા માટે ઊભો રહી ગયો અને એમના ઘરનું પાણી પીધું અને ત્યાંથી એ બ્રાહ્મણની બુદ્ધિ ફરી. અજામિલ બ્રાહ્મણની બુદ્ધિ ફરી. વિષ્ણુ યશા નામ હતું, સાધુ સંતોની સેવા કરતો, બ્રાહ્મણોની સેવા કરતો, બધું બંધ કર્યું. ઘરે ગાયો બાંધતો એ છોડી મૂકી, બકરા બાંધવા લાગ્યો, બકરાને કાપવા લાગ્યો, એટલા માટેનું નામ થયું અજામિલ. પાપાચાર કર્મ કરે છે. એમાં એક વખત સંતો આવે છે, એમની પત્ની છે એ સતી હતી, સંતોને ભોજન કરાવે છે અને સંતો એમના પત્નીને કહ્યું છે કે તમારે ત્યાં દીકરાનો જન્મ થાય ને એનું નામ તમે નારાયણ એવું નામ રાખજો.
અજામિલની પત્નીએ બાળકનું નામ નારાયણ એવું નામ રાખે છે અને આ અજામિલને પોતાના દીકરા ઉપર, નારાયણ ઉપર એટલો બધો પ્રેમ હતો. આખો દિવસ પછી તો કઈ કામ હોય ને, એ નારાયણ તું અહીંયા આવ, એ નારાયણ મને પાણી આપ, એ નારાયણ મને જમવાનું આપ, નારાયણ નારાયણ ભગવાનનું નામ લે, પોતાના દીકરાને બોલાવે, પણ છતાંય નારાયણનું નામ લેતાની સાથેના પાપ ધોવાવા લાગ્યા. અંત સમયે જ્યારે આ પાપી જીવને યમના દૂત લેવા માટે આવે છે, યમના દૂતને જોઈને અજામિલ ડરી ગયો. પોતાના દીકરાને કહેવા લાગ્યો કે હે નારાયણ તું મને બચાવ, હે નારાયણ તું મને આમાંથી છોડાવ. અને જ્યાં નારાયણ નારાયણ એમ કહે છે ને, ત્યાં તો વૈકુંઠમાં ભગવાન પરમાત્માએ પોતાના પાર્ષદોને કહ્યું છે કે જાઓ, મારો ભક્ત મને બોલાવે છે. ભગવાનના પાર્ષદો આવે છે, યમના દૂતની સાથે લડાઈ કરે, યમના દૂતને પરાજિત કરી ત્યાંથી હાંકી કાઢ્યા અને અજામિલને ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ. પાપી જીવ હતો, પોતાના દીકરાને નારાયણને બોલાવતો હતો, દીકરાનું નામ લીધું, પણ છતાંય ભગવાને એનો ઉદ્ધાર કરી દીધો.